નમસ્કાર, ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. મહાદેવ અને નાગ સાથેની ચમત્કારની કહાનીઓ તો તમે ઘણી સાંભળી હશે, પણ રાજકોટમાં એક ધામ આવેલું છે જ્યાં નાગ દેવતાનો વાસ છે. અહીં નાગ દેવતાના આશીર્વાદ એવા કે ગમે તેવું જાનવર કરડ્યું હોય તેનું ઝેર અહીંની મૂર્તિ ચૂસી લે છે. આ કહાની છે એક ધામની, જે સ્થળ છે નાનું પણ અહીંની આસ્થા છે મોટી. અહીં કોઈ દેવ કે દેવી નહીં, પરંતુ ચાલે છે નાગ દેવતાનું રાજ. અહીંની જમીનમાં છે કોઈ ચમત્કાર, જ્યાં હાથ રાખતા જ મટી જાય છે દર્દ. અહીંની મૂર્તિમાં છે તેજ, જે ગમે તેવું ઝેર પણ લે છે ચૂસી. લોકોની માન્યતા છે કે કોઈ ઝેરી જાનવર કરડે તો અહીં આવતા જ ઉતરી જાય છે તેનું ઝેર.
કોઈ ભાઈઓને નાગ કરડ્યો હોય, વીસી કરડ્યો હોય, પડકું કરડ્યું હોય, અહીં આવે, મંદિરની નીચે બેહે એટલે આપોઆપ દાદા ઝેર સૂંઘી લે છે.
પણ ઝેર ઉતારવા માટેની છે એક શરત.
નાગ કરડ્યો હોય એટલે દાદાનું નામ લઈને સફેદ ગમે લીરો બાંધી દે, રૂમાલ બાંધી દે અને પછી અહીં આવી જવાનું.
જો કે આવી વાતોને અમે સમર્થન નથી આપતા, પણ મુદ્દો આસ્થાનો છે, અંધશ્રદ્ધાનો નહીં. લોકોનું તો એ પણ કહેવું છે કે અહીંની જમીનમાં કોઈ જાદુ છે. નાગ હોય કે વીંછી, ગમે તેવા જીવજંતુનું ઝેર ચૂસી લે છે આ જમીન.
ગમે જનાવર કરડે એટલે દાદાનું નામ લઈ લે એટલે ઝેર સડે નહીં. પછી અહીં વી આવી અને જમીન માથે હાથ રાખી એટલે આપણે આમ ઝેર ખેંચી લે દાદા.
માન્યામાં ન આવે તેવી વાત કે આવું તે કંઈ હોતું હશે કે ઝેર તેની જાતે જ ચૂસાઈ જાય? જો કે આ તમામ વાત સાંભળી આપ પણ ચોંકી ગયા. અમે પણ આ વાત સાંભળી તો વિશ્વાસ ન કર્યો, માટે અમે સ્થળ પર જઈ જાત તપાસ કરવાનું વિચાર્યું કે જ્યાં લોકોની આસ્થા અડગ છે એ સ્થળ કેટલું ચમત્કારિક હશે. દેશ અને દુનિયામાં અસંખ્ય નાના મોટા ચમત્કારિક મંદિર આવેલા છે, તેમજ દરેક મંદિરનું એક અલગ જ મહત્વ હોય છે અને અલગ રૂપ હોય છે. દરેક મંદિરની અંદર દેવી દેવતાઓ હાજરા હજૂર બિરાજમાન હોય છે. પણ અમે તે મંદિરના દર્શન આપને કરાવીશું જ્યાં કોઈ દેવી નહીં પરંતુ નાગ દેવતાનું રાજ છે. આમ તો કોઈ પણ જીવજંતુનું ઝેર એ જીવલેણ સાબિત થતું હોય છે. જેમના શરીરમાં ઝેર દાખલ થાય તેમના પ્રાણ ચૂસાઈ જતા હોય છે. પરંતુ આજે ગુજરાતના એક એવા ચમત્કારિક મંદિર વિશે વાત કરવા જઈ રહ્યા છે જ્યાં કોઈ વ્યક્તિને કોઈ પણ જીવજંતુ કરડ્યું હોય તો આ મંદિરની અંદર બિરાજમાન દાદા તેનું ઝેર ચૂસી લે છે, ચમત્કાર દેખાડે છે અને કહેવાય છે કે મંદિરની ધરતીમાં જ છે દાદાનો આશીર્વાદ.
અહીંયા વાસંગી દાદા સાક્ષાત બિરાજમાન છે, એટલા માટે જ આ જે અહીંયા ધરતી છે, આ ધરતી પર જો કોઈને ઝેરી જનાવર કરડ્યું હોય અને તેઓ અહીંયા બેસે છે તો તેમનું ઝેર ઓટોમેટિક ચૂસાઈ જતું હોવાનું પણ ભક્તોનું કહેવું છે. આ મંદિરે જે છે એ ખાસ ફારકીની માનતા કરવામાં આવે છે, તો સાથે જ તલ અને જે છે પકવાનના નિવેદ પણ અહીંયા ધરાવવામાં આવે છે.
આ મંદિર રાજકોટથી પચીસ કિલોમીટર દૂર હડમતિયા ગામમાં આવેલું છે. કહેવાય છે કે જે લોકો શ્રદ્ધાથી અહીં આવે અને દાદાને મનથી માને તો ઝેરી જીવજંતુનું ઝેર ઉતરી જાય છે. કહેવાય છે કે મંદિરમાં દાદા સાક્ષાત રૂપે બિરાજમાન છે. ઓગણીસો ત્રાણુંથી દાદા અહીં હાજરા હજૂર છે.
આ ઝેર શું હે એ દાદા શું હે, કોઈની અમારી જરૂર નહીં, અમે થાય સેવા કરી. દાદાનો વિશ્વાસ રાખે એટલે ઝેર ઉતરી જાય. કોઈને એમ હોય કાંઈ ગોલીડા જાય ને પછી દવાખાને જવું પડે તો અહીં ન ઉતરે, દવાખાને એમ જવું જ પડે. બરોબર, વિશ્વાની આ ગયો ને.
દૂરથી દેખાતું આ મંદિર આમ તો સામાન્ય લાગે છે, પરંતુ આ મંદિર એ કોઈ સામાન્ય મંદિર નથી. આ છે વાસંગી દાદાનું મંદિર. આ મંદિરની ધરતીમાં ચમત્કાર છે. એક એવો ચમત્કાર જ્યાં ઝેરી સાપ પણ જો ડંખ મારે તો તેનું ઝેર આ ધરતી ચૂસી લે છે. જો તમને આ વાત માન્યામાં ન આવે તો જોઈ લો આ દ્રશ્યો. જમીન પર ખુલ્લી હથેળી રાખીને બેઠેલા આ બહેનને જુઓ. આ બહેનનું નામ છે રમાબેન વેકરિયા. તે ભાડલા ગામના રહેવાસી છે. આ બેનને હાથમાં ઝેરી જીવડું કરડ્યું હતું અને ત્યારબાદ તેમણે વાસંગી દાદાને યાદ કરી માનતા રાખી. વાસંગી દાદાના મંદિરે પણ આવ્યા અને અહીંયા તેમણે પોતાના જે હાથમાં ઝેરી જીવડું કરડ્યું હતું તે હાથને જમીન સાથે સ્પર્શ કરી રાખ્યો અને બાદમાં તેમના શરીરમાંથી ઝેર ચૂસાઈ ગયું. જ્યારે જીવડું કરડ્યું ત્યારે તેમના હાથમાં સોજો પણ આવી ગયો, જે હાલ ઉતરી ગયો છે.
મને ઝેરી જીવડું કર્યું છે તો અમે દાદાના દર્શન કરવા આવ્યા છીએ. અહીંયા દાદાની દયા છે તો અહીંયા હાથ રાખી તો ગમે ઝેર હોય એ દાદા ચૂસી લેશે અને સારું થઈ જઈશ.
ખાસ આ ધરતી ઉપર તમે હાથ રાખ્યો તો શું કહેશો?
હા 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 ધરતીમાંથી હાથ રાખ્યો તો એટલે
ગમે એ જનાવર કરડ્યું હોય ને.
હા,
એટલે સારું થઈ જશે, દાદાની દયા છે.
એટલે તમે હાથ રાખ્યો તો શા માટે રાખ્યો તો? ઝેર ચૂસાઈ જાય છે.
જે ચૂસાઈ જાય આપણને ખબર પડી જાય, લવકાર હાથમાં મારે ને એટલે આપણને ખબર પડી જાય કે દાદા ઝેર ચૂહી છે.
અહીં દાદાના પરચા જેને મળ્યા તેવા હંસાબેન મકવાણા, અમે તેમને પણ મળ્યા, જેઓ રાજકોટ નજીક આવેલા ત્રંબા ગામમાં રહે છે. તેઓ પોતાના ખેતરમાં જ્યારે કામ કરી રહ્યા હતા તે સમયે જ અચાનક સાપે તેમના હાથે ડંખ માર્યો, જે બાદ તેમણે તુરત જ સફેદ કપડું બાંધી દીધું અને ત્યારબાદ વાસંગી દાદાના મંદિરે આવી પહોંચ્યા. અહીંયા તેમનું ઝેર ઉતરતા તેમણે પોતાની માનતા પૂર્ણ કરી અને ફારસી છોડી નાખી.
વાડીએ હું હતી તો લસણમાં લસણ લેવા ગઈ તો હાથ નાખ્યો લસણમાં કે નાગ અડધો બારો નીકળીને આંગળીમાં મને વસડકું ભરી લીધું. પછી હું બહાર આવી થોડા થોડ તો અમારા ઘરના કુએ કામ કરતા ત્યાં હાથ પાડ્યા. મેં કે આવો, મને જનાવર કરડ્યું છે. તો આવ્યા, શું થયું? મેં નાગ કીધું, નાગ કરડ્યો. તો એ વીંડા રોવાને એવું કરવા. મેં કીધું મને નાગ કરડ્યો, રોવામાં, મને દાદા પાસે લઈ જાઓ, એના નામની ફારકી નાખી દ્યો. ફારકી નાખી અને દાદાએ મને લઈ આવ્યા ને સારું થઈ ગયું મને. એના ત્રણ દી થયા.
આ મંદિરે ફારસીનું એક મહત્વ છે. જે વ્યક્તિને જે સમયે ઝેરી જાનવર કરડે, જીવજંતુ કરડે, તેઓએ કોઈ પણ સફેદ કલરનો કાપડનો ટુકડો વાસંગી દાદાને યાદ કરીને બાંધવાનો હોય છે, જેને ફારસી કહેવાય છે. જ્યારે દાદાની માનતા પૂર્ણ થાય ત્યારે આ ફારસી છોડીને અહીંયા કૂવાની પાળે બાંધી દેવાની હોય છે. દાદાને નૈવેદ્ય પણ ચઢાવાય છે, જે ખાસ પ્રકારનો હોય છે. જો કોઈ મોટું જાનવર કરડે તો લાપસી, તલવટ, નારિયેળ, સાકરની માનતા મનાય છે અને જો વીંછી કરડે તો લોકો દીવાની માનતા રાખે છે.
શું શું થતું
આમાં નિવેદમાં તો જો તલવટ ને લાપસી અને નાળિયેર ને હાકર અગરબત્તી.
અહીંયા નિવેદ શા માટે કરવામાં આવતા હોય?
એ આ જનાવર કરડે એ માટે. આ પૈસા તો સાડા ચારસો. નાગ હોય ને નાગ, એના જ નિવેદ કરવાના. બાકી પડકાના, ધરામડા, ડેંડા એના નિવેદ ન હોય.
આ મંદિરે માત્ર ઝેર જ ઉતરે છે તેવું નથી, અહીંયા આવતા ભક્તોની અન્ય મનોકામના પણ પૂર્ણ થાય છે. ખાસ કરીને સંતાન પ્રાપ્તિની બાધા લેતા લોકોને અમે જોયા છે, જેઓને દાદાના પરચા મળ્યા છે. એક દંપતી અમને અહીં જોવા મળ્યું, જેઓ જામનગરથી અહીં દર્શને આવ્યા હતા. વાસંગી દાદાના પરચા સાંભળી તેઓએ પણ સંતાન પ્રાપ્તિની માનતા લીધી અને ત્યારબાદ તેમને તેનું ફળ પણ મળ્યું.
હું અહીંયા વાસંગી દાદાને મારે આ છોકરાનું અહીંથી જ થયું છે સારું, બરોબર, બાળકનું. એટલે શ્રદ્ધા અને વિશ્વાસ રાખીએ તો દાદા જરૂર ફળ આપે છે. જેને આપણે ખોરોપ ન ભરાતો હોય, બાળક પ્રાપ્તિ ન થતી હોય, તે દાદાના આશીર્વાદથી બધું સારું કરી દે છે.
હા, એટલે તમારે સંતાન નહોતું, તમે માનતા કરી શું હતું?
હા, એટલે મારી એક બેબી એક જ હતી, એટલે દાદાના શ્રદ્ધાથી આપણે છોકરાની પ્રાપ્તિ થઈ.
સંતાન પ્રાપ્તિ બાદ લોકો દૂધ અને ખોળિયું એટલે કે ઘોડિયું અર્પણ કરવાની માનતા રાખે છે. કેટલાક લોકો શ્રીફળ પણ ચઢાવતા હોય છે, જે અહીં દેખાતા શ્રીફળના ઢગલા પરથી જ આપને ખ્યાલ આવતો હશે. અહીં લોકો શ્રીફળને વધેરતા નથી, પરંતુ તેને રમતું મૂકે છે, જેથી તેમના જીવનમાં પણ તેમના બાળકો હસતા રમતા રહે. જેટલા લોકો એટલી આસ્થા. કહેવાય છે કે દાદાના દરબારમાંથી કોઈ ખાલી હાથે પાછું નથી જતું.
અમારા દાદાના ફૂલ પડતા જ છે, કારણ કે અમારા અહીંયા આવે એ લોકોને બધાને સારું જ થઈ જાય છે, કંઈ કંઈ પ્રોબ્લેમ ન થાય.
હા, ક્યાં ક્યાંથી આવતા હોય છે, શું શું?
ક્યાંય ક્યાંયથી આવે છે માણસો બધાય આઘે આઘેથી, કારણ કે અહીંયા આવે એટલે અમારે દવાને એવું કંઈ કરાવવું ન પડે. અહીંયા આવે એટલે અમારે શ્રદ્ધા જોઈએ, અહીંયા આવે એટલે એને લોકોને સારું જ થઈ જાય.
જો કે આપને થતું હશે કે અહીં દાદાનું મંદિર કેવી રીતે બન્યું. અહીંના પૂજારીએ જણાવ્યું તે મુજબ વર્ષો પહેલા અહીં વાસંગી દાદાનો રાફડો હતો. વર્ષો પહેલા અહીં સાપ દેખાતો, અહીં જ આંટા ફેરા મારતો, પાતાળમાંથી જમીન પર આવતો, લોકોને દર્શન આપતો. પછી પછી શું, લોકોને તેમની શક્તિનો અનુભવ થયો. હોય કે ના હોય, આ સાપ કંઈક ઇશારો કરી રહ્યો છે. વારંવાર તેઓ દર્શન આપતા અહીંના લોકોએ વિચાર્યું કે ત્યાં તેમની સ્થાપના કરવામાં આવે, જ્યાં હાલ મંદિર બનાવાયું છે. ને દૂર દૂરથી લોકો આ મંદિરે દર્શને આવે છે. જ્યાંથી સાપ નીકળ્યો ત્યાં આસપાસ શેડ પણ બનાવાયો છે. આજે આ રાફડાની લોકો પૂજા કરે છે, તેના પર ફૂલ હાર ચઢાવે છે. અહીં આવતા લોકો આ રાફડાના દર્શન કરવાનું ચૂકતા નથી. જો કે અમે તો એ જ કહીશું કે આસ્થા આસ્થાની જગ્યાએ છે, તેની સામે સવાલ ન હોઈ શકે. પરંતુ જ્યારે પણ વિજ્ઞાનને પડકાર આપતી બાબત હોય ત્યારે એક વખત ડોક્ટરની સલાહ જરૂરથી લઈ લેવી જોઈએ. Hardik Joshi, news eighteen Gujarati, Rajkot.